રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના જો ગાયને આવ્યા હતા રોટલી દેવા ને તે પછી અહીં ઊભી ગયા. પ્રિયલ ગાય પાસે રમતી હતી. પ્રિયલ વેલી વેલી ઉઠી જાય ને હવે પ્રિયલ.
આજ મોડી ઉઠી.
હા, જો હજી એને બીજી પાસે જ જવું, ત્યાં જ એનું ધ્યાન છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો આજે જો આવી ગયા લીમડા ટાટા ટાટા છાંયે, પવન આવે મસ્તીનો. કામ બહારનું થઈ ગયું ને આજ તો નાસ્તો કરી લીધો, વઘારેલી ખીચડી ને જીતભાઈ જો નાસ્તો કરે ઓસરીમાં, એને ડુંગળી વાળો સૂકો રોટલો વઘારી દીધો માએ. હવે ઘરમાં કામ કર્યું તો પ્રિયલબેન આજે હુતા હતા તો ફળિયું વરાઈ ગયું, એવું બધું થઈ ગયું.
હો, પ્રિયલને રમાડતા રમાડતા કામ થતું જાય કા પ્રિયલ?
પછી હવે પ્રિયલને જોઈએ માઇક. પ્રિયલ માઇક ન લેવાય. પ્રિયલ કાલે ગયા તા શિવુને મૂકવા, આજે પ્રિયલ એકલી થઈ ગઈ હવે. શિવ ન્યા રમહે ને પ્રિયલ અહીં રમહે.
નકર તો સવારમાં ઉઠીને સીધી શિવ આવે તો એ શિવ પાસે રમતી હોય.
કઈક કઈક ખીચકાઈ જાય તો ઓલા રૂમમાં વહી જાય ને વળી ઢીંગો લઈને આવે, વળી આને ક્યારે રમ, વળી પોતે ખીચકાઈ જાય ને તો વળી કરે ઘા.
પણ પ્રિયલ હે ને એક ઉઠે ને એટલે તરત રડવાનું ન હોય, એને ઉઠીને તરત રમવા માંડે. કોઈ ન હોય તો પછી ઉઠીને એકલી એકલી એમાં ગોથા મારતી હોય ને રમતી હોય. પછી અમને દેખી જાય એટલે અમે રમાડતા હોય.
હથવારો વયો ગયો ને પ્રિયલ નો હથવારો વયો ગયો. પાછું આવશે હમણાં મેળો કરવા. હમણાં મેળો આવશે, જવું ને મેળામાં? ક્યાં ક્યાં જો
હા, એટલે અરે
જો આ અમાર પ્રિયલ કેમ જવાબ દે.
મેળાની ફરવાની તો શોખીન છે, તરત હા પાડે. જો
પ્રિયલ ને પછી હું રમકડું લેવું? એને ગાય જોઈએ. આપણે નાની ગાય લઈ લે હું રમકડા ની તારા હાટું. બસ બસ ને.
તારે બધાયમાં ઊભું થવું હોય એ કેરેટ છે.
એ કઈ કેરેટ નથી એવું જોતા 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 બર કરી. આ બૈદી તને જોવા બેહાડી કઈ બે એને જોઈએ આ બાજુ.
પ્રિયલ ને ક્યાં બેસી બેસી રમવું ગમતું નથી કાં પ્રિયલ?
ના.
બધાયમાં ઊભું જ થવું જોઈએ.
હા, વળી ગાડી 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 એને કેરેટ ને કલદારું બેહવા.
કેમ કરવું? જો જો લે.
માં એને બેઠી બેઠી જો રમાડે, દક્ષા દહીણું કરે.
એને ક્યાં બેહવું રમે એને આ બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
બે
આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને જો અટાણે થોડું જાજુ કામ કરી લીધું. દક્ષાએ થોડાક કપડાં ધોયા, હંજવારી વાયરી ને હવે કે હું દવણું કરી દઉં, તે પછી દવણું દરાવી આવીએ. અમે હું જો અહીં પવનમાં થોડીક વાર બેસી ગઈ પ્રિયલને લઈને.
તો વાગ્યા 9:30 ને જો દક્ષા કરતી હતી દહીણું ને પ્રિયલ ને અત્યારે નીંદર નતા આવતી, તે અહીંયા દહીણું હું કહું મૂકવા જઈએ ને તે માને કહું હાલ એને લઈ લે ભેગી, તો રિક્ષામાં એક ચક્કર મારી લઈ ને આપણે એકાદું શાક કંઈક લેતા આવીએ.
જોતો ચટ જાઉં, ચટ જાઉં, એને ચીજ જાઉં, પ્લીઝ જાઉં.
કાયમ તો અહીંયા હે ઘરે ભીંડા ને ગુવાર ને, પણ કાયમ તો એક ને એક પછી ભાવે નહીં.
હા, આને જટ જાઉં.
તે કંઈક શાક લેતા આવીએ ને આને એક આટો મરાવતા આવીએ પ્રિયલને, એટલે પછી આવીને સુઈ જાય ને દક્ષાએ થોડુંક કામ કરી લે.
જોતો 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 એને જટ જાઉં,
જો પ્રિયલને તેડી એટલે હાય હાય
જટ જાઉં એને.
એ અટાણે ના પાડે ને હમણાં રિક્ષા ચાલુ કરી છે ને એટલે જોજો એ નહીં રમત બધી.
હાલ
પાછી વરી જાય.
તો હું જા, જો હું જા, વાહ રિક્ષામાં જાઉં, હાલ આવવું હોય તો હાલ હાલ.
જો દાદી જાય રિક્ષામાં, હું નથી જતી. જો જાય, જો જાય, જો આગળ ચાલુ થાહે.
હાલો જો પ્રિયલને આટો મરવા ગયા હતા તે આટો મરવી આવ્યા ને શાક તો કઈ ન ગમ્યું ત્યાં. તે પછી આવતા રહ્યા. પ્રિયલને તો બહુ મજા આવી ગઈ સકર મારવાની. પછી વિરમને કીધું કે ખેતરમાં થોડા ગુવાર છે ને તે ઉતારી લે. તે ગુવાર ઉતારી લીધા થોડાક હતા તે ને એનું શાક કરી નાખીએ આપણે, ને આ દાળ ભાત કરી નાખીએ.
હમ.
ત્યારે છે
અટાણે ક્યાં ચોમાસાનું બકાલું પાણીનું ચડેલું હોય ને બહુ સારું ન આવે, તે ગયા તા તો અહીં સુધી લેવા પણ ન ગમ્યું કા.
હા, ન ગમ્યું તે હવે રોટલા કરી નાખશું હમણાં, દાળ ભાત કરી નાખ.
ઘરનું બકાલું ખાતા હોય પછી ક્યાંથી ગમે,
હા, પાણી સડી ગલ આવે તે ન મજા આવે ને કઠોર કોઈ ઓછું ખાય.
એટલે જ પછી ન ગમ્યું. તે કઠોળ તો અમારે આમાંય ઓછું હોય. માએ જો દાળ બાફવા મૂકી દીધી ને કે ભેગા કરી નાખીએ દાળ ભાત. તો ગાય જો ધરાઈ ગઈ હતી નિરાત ને બેસી ગઈ અહીંયા, ને દક્ષા કરે ઠામ ધોવાનું કામ. દક્ષા ઠામ ધોતી ધોતી કેટલી વાર ઊભી થઈ?
બે વખત ઊભી થઈ, કેમ કે
અમે ગયા પ્રિયલને આટો મરવા ગયા હતા તે દક્ષા ઠામ ધોતી હતી. પછી અમે આવ્યા તે પ્રિયલને ઉતારી રિક્ષામાંથી, પછી એને સુઈ જવું હતું તે જો દક્ષાએ પ્રિયલને હુવરાવી ને પછી કે થોડાક ઠામ બાકી રહી ગયા તે ધોઈ નાખું ને માં કરે રસોઈનું કામ.
પેલા ઠામ ધોવા આવી ને તો છાંટા ચાલુ થઈ ગયા, પછી કપડા સુકાતા હોય ફટાફટ લઈ લીધા. પછી પાછી ઠામ ધોવા આવી તો તમે આવ્યો. પછી પ્રિયલને હુઈ જવું હતું તેને જો હોવડાવી ને પછી મારે રસોઈ કરે તેમ હાલો હવે વ્યાપી ધોઈ નાખું. નાસ્તાના બે રહી ગયા હતા ના દરાવા ગયા હતા તે ડબરો લોટ થોડોક હતો કાઢી લીધો માએ, તે વિસરી નાખીએ તે ચોખ્ખો થઈ જાય. પૂરા જો ધોવાઈ ગયા. હવે માને કંઈક હેલ્પ કરીએ ને રસોઈમાં.
તો રસોઈ બની ગઈ ને તમે બધાએ જોઈ જ લીધું હું બનાવ્યું ને કોણીએ બનાવ્યું. કામાં
હા, એ તો બધું બની ગયું. દાળ ને ભાત ને ગવારનું શાક ને રોટલા ને ભૂંગળા ને ઠંડી ઠંડી છાશ.
શાક ને રોટલા.
દક્ષા એને બે જલ્દી જલ્દી કરવા માંડ્યું, થોડુંક આજ મોડું થઈ ગયું હતું, બની ગયું.
હાલો હવે તો ભૂખ લાગી, બની લીધું, ગરમી ચડી ગઈ તો હવે ખાઈ લઈએ ગુવાનું શાક ને રોટલા ને બધું. જો પ્રિયલે ચાલુ કરી દીધું.
પ્રિયલ ને ચાલુ જ હોય. પ્રિયલ તો હવની મોર ચાલુ કરી દે કાં પ્રિયલ?
હું એ ભૂંગળા તરતી તરતી ખાતી જતી ભૂંગળું.
જો એ કે આપણે કઈ વાત નહીં જવાની.
હા, ત્યાં તેલ વાળો.
હાલો બધા બપોરા કરવા.
હાલો બધા બપોરા કરવા. બપોરામાં દાળ ભાતની મોજ હો આજે.
તો વાગી ગયા 5:30 ને જો હું ગાય હાટું નિરણ પૂરો વાઢી આવ્યો હમણાં ને ચા પાણી પીધા ને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. તા તો દક્ષાને પછી એની બેનનો ફોન આવ્યો તે હવે અચાનક પાછું પિયર જવાનું થાય કાં દક્ષા?
હા, જઈ આવીએ. એ બેન ને પપ્પાને છે ને પથરીનું ઓપરેશન કરાવેલ છે, તે રાજકોટ બતાવવા ગયા ને જીજાજી છે બાર, તે છોકરા બે ઘરે હે, ટ્યુશનમાં જાય પછી ટ્યુશનમાં જાય. અત્યારે આવે તો જાવું તું તો સવારે, તો બેન ના પાડી કે ત્યાં બધા છે કે નથી જવું, કે તું ઘેરે ધક્કો ખાવો હોય કે ત્યાં બાળકો કે આખો દી નિશાળે ટ્યુશનમાં હોય. તે પછી અટાણે તો કે ફોન આવ્યો ને કે રિપોર્ટ ને કરાવ્યો હતી કે મોડો મોડો રિપોર્ટ 7 વાગે આવશે, પછી રાજકોટ થી અહીં પહોંચતા વાર લાગે. તો મેં કીધું હાલો હું જઈ આવું, બાળકો પાસે એ પ્રિયલ પ્રિયલ કરતા હોય તી આટો મારી આવું. એમ તો બધા હોય જાય એના પપ્પા ભેગા દવાખાને, પણ વારે ખેરે જાય તી તરત બતાવીને પાછા 7 વાગે ને તો આવતા રહી. ઓલે ખેરે તો હું ન્યા જ હતી, તી પછી બેન ભેગી ગઈ હતી. હવે હાલો હું જાઉં તી આટો મારી આવું, પછી મન થાય તો આવતી રહી.
અહીં નજીક હે એટલે દક્ષા જઈ હગે.
હા
દક્ષાથી નાની બેન હે તો મોકર છે સાસરે, એટલે અહીંયાથી થોડુંક આઘું થાય. હતી હું કાંઈ અહીં હે તો દક્ષાને કહું એક બેન તારા પપ્પા ભેગી ગઈ તો પછી ઘરે છોકરા એકલા હોય તો તું આટો મારી આવ ને જઈ આવ, એટલે કદાચ એ લોકોને વેલા મોડું થાય તો એ છોકરાઓને ઓલું ન થાય.
હા હા, એમ
હોય તો ખરી આજુબાજુ વાળા, પણ દક્ષાના એવા હે બે છોકરા એટલે
બે છોકરા વધારે મારા જેવા હે. હું ત્યાં રોકાતી ને પેલા રોકાવા આવતા હારે હતી તો એ વધારે પડતા મારા જેવા હે બે.
ને દીકરી એક દીકરી અહીંયા પપ્પા ભેગી ગઈ તો બીજી દીકરીની અહીં નજીક હોય તો ફરજ છે કે ઘરે ધ્યાન દેવા જવું જોઈએ જરાક.
હા, ઓલી બીજી બેન છે ને બાબાને નિશાળ હોય એટલે ઈ નથી આવી, નકર તો ઈ આવે. તો વારે ખેરે તરત આવતા રહી હતી, પછી એવા હાટુ ફોન ન કર્યો.
રાત્રે આવતા મોડું થાય એટલે દક્ષા અહીંયા રહે ને પછી પાછી દક્ષા સવારે એ લોકો આવી જાય રાત્રે, એટલે સવારે પાછી દક્ષા આવતી રહે.
હા, એ 10, 10:30 થાય તો આવતા રહે.
હા, એ તો એમ જ હોય ને, કોઈના આપણે દુઃખ તો કોઈનું ન લઈ શકીએ, પણ દુઃખમાં ભાગ લેવા જરૂરી છે.
હમ.
તે આપણે એમ કે ભલે ની બેન છે ને બાપાની દીકરી છે તો પછી જવું તો જોઈએ ને. તો રાતની રાત રોકાઈ આવીએ ને જઈ આવીએ.
ઓપરેશન ને કરે.
તો હવે આવી ગયા આપણે મા પાસે ને માં હવે અમે જઈ આવીએ, દક્ષાને મૂકતો આવું અહીંયા,
હા હા
પછી આવતા દક્ષા કાલે આવતી રહે. હું તો અત્યારે જ હમણાં સાંજે પાછો એને મૂકીને આવતો રહી.
હા હા.
હા, ભલે ને એમ કે મૂકી આવી ને વળી શાંતિ નહીં એમ કે એમ ન થાય ને કે મારા છોકરા એકલા છે.
હા,
એને બિસાડી વા હોય ને એને આપણે એમ થતું હોય કે મારા છોકરા રહે એકલા નહીં રહે, તો પછી આ હોય માસી હોય એટલે વાંધો ન આવે, દક્ષા હોય તે.
હા, એને હું રાત્રે આવવામાં વહેલા મોડું થાય એમ છે, એટલે આપણે દક્ષા અહીંયા એના ઘરે હોય તો એને તો હા ને હાવ નજીક થાય એટલે.
હા હા, ને આપણે નજીક થાય છે એટલે મૂકી આવાય. હા હા હા, જઈ આવો ચાલો.
તો હાલો અમે જઈ આવીએ. પ્રિયલ, એ પ્રિયલ, હલો, દાદીને હવે બાય બાય કરો.
ઓલું કામ હાલ હાલ હું તેડી લઉં. ઊભી રહે તું.
આગળ રિક્ષામાં જાય તો તરત જવું જોઈએ દાદી પાસે.
કા હું લઈ ગઈ હતી તે તને મજા આવતી હતી ને?
લે,
હું લઈ ગઈ તે મજા આવતી હતી તને.
એમ કહે કે રિક્ષામાં જતા હોય ને તો દાદી પાસે જાવું.
હે, એમ ન કરાય.
હા,
લે લે, વિસ્કા ન ભર લેતી. જો જો જો,
કામ કે કામ કે હું કે પ્રિયલ લે લે અરખાણી તું ક્યાં જાવું?
કેવું નાના પાસે આટો મારી આવું છે, અરખાઈ પડ્યું.
ભાઈ પાસે જાવું, ભાઈ પાસે જાવું એટલે, હે ભાઈ પાસે જાવું એટલે લે.
જો તો
અરે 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 અરે, તું તો હરખાઈ ગઈ, હરખાઈ એટલે આવો ના તે આઘેથી હરખાઈશ તું.
અરખાઈ પડ્યું છું. આવું આગેથી અરખાઈ ને આવું ને. હમ. હાલો, બાય બાય કરી દે.
હાલો, તો વિડીયોને હવે આપણે અહીંયા જ એન્ડ કરીએ અને મળશું કાલે ફરીથી નવા વ્લોગમાં.
બાય. કેમ હવાર આવીશું હો.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવ.